સાંભળીએ સાંભળીએ ને બધે? તો વિષ્ણુ લોકના, વિષ્ણુ લોક એટલે કોઈ હાયર ડાયમેન્શન એના ગેટ કીપર એટલે એ કે જેવા તેવા તો નહીં જ હોય. દુર્વાસા ઋષિ આવેલો અને શ્રાપ દે રહ્યો અને શ્રાપમાં એને કે પૃથ્વી ઉપર પડવાનો એને શ્રાપ જડ્યો. તો તમે એ વસ્તુ આપણને કેમ ના આવી કે વિષ્ણુ લોકના ગેટકીપરને શ્રાપ કેવી રીતે મળી શકે? આનો જવાબ તમે નહીં કોઈ? કારણ કે એ અનુભવ લીધા વગર કોઈ ખાસ પ્રકારની ભક્તિ કરીને એ ત્યાં પહોંચી ગયા. ઓકે, અનુભવ લીધા નથી, અનુભવ બાકી રહી ગયા અને ગેટકીપર થઈ ગયા. પૂર્ણતા નહીં આવે. હવે એને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે શ્રાપ મળ્યો કે શ્રાપના માનાથી પૃથ્વી ઉપર બધા અનુભવ લીધા એને કે એક્ઝેક્ટ જીવન શું છે, અને પછી એને અલ્ટિમેટ રિયાલિટીનો બોધ થયો. તો આપણા શાસ્ત્રોમાં એ ચીજ સમજાવવા માગી રહ્યા એમ. તો હું તમને એ કહું છું કે જીવનને જીવો, માણો અને જાગો. ન તો આપણે જીવી રહ્યા, ન તો આપણે માણી રહ્યા. એક ડર બીજામાં ઊભો કરીને આપણે કન્ફ્યુઝ થઈ ગયા. એક બાજુ આપણે જીવનને ભોગવવું હોય, એક બાજુ ડાઉટ છે, એક બાજુ શંકા હે, આમ થશે તો કેમ થશે, આ આ હે સાચું હે ખોટું હે. તો ન તો આપણે હરખા અનુભવ લીધા. મી વળતો હોય અને ઘરમાં ભજીયા બન્યા હોય ડુંગળીના અને ખાવાની મજા એટલી આવતી હોય, ચટણી ભેગી હોય અને ચાલે પડતી હોય, એક બાજુ ભજીયા ખાવાની મજા આવેલી અને એક બાજુ અંદર ડાઉટ હોય, જો ઘણા થશે તો વળી હવારમાં તકલીફ થશે. હવે આ આ મજામાં તો ખામી આવી ગઈ ને. પેલા ખાઈ લો ને, પછી હવાની વાત હવારે, હવાની વાત હવારે. જો તમે ભજીયા જો એક્ઝેક્ટ સો ટકા ઇન્વોલ્વ થઈને ખાતા તો હવારમાં કાંઈ નહીં થાય, હવારમાં કાંઈ નહીં થાય. પણ હર કાર્યની અંદર પૈસા કમાવામાં ધંધો બેઠા એને પૈસા કમાતા તો એમ થશે કે હવે આપણે ખોટું કરી રહ્યા અને ગ્રાહકને છેતરી રહ્યા, શું કરી રહ્યા, આપણે આ કરી રહ્યા, એમાંય શંકા. એક બાજુ પૈસા કમાવાનો આનંદ, એક બાજુ ભેગી શંકા. એટલે ભાઈ સો ટકા કરો ને, કોઈ પણ કામ સો ટકા કરો. નવું ખમીસ લઈ આવ્યા, પહેર્યું, ચડાયું, બસ હકર તો લાગી રહ્યું, કેવું લાગશે મને? એટલે ભાઈ જેવું લાગે એવું આપણે મજા આવી ગઈ ને. કેટલા હજારો જાતના ડાઉટ્સ ભેગામાં કરીને આપણે આપણી આની પથ્થર ફાડી નાખીએ છીએ. એટલે એકે અનુભવ લઈ શકતા અંદર સેટિસ્ફેક્શન કહેવાય, અંદર જે સુકૂન અને જે ટાટક મળવી ખપે એ મળતી હર ચીજમાં ડાઉટ. અને ઘટ હતી એટલે અલગ અલગ ધર્મોએ આપણે કન્ફ્યુઝ કર્યા, આ કરાય, આ ન કરાય, આ હે આ, એટલે દિમાગ ખરાબ થઈ ગયું આપણું. ન તો આપણે આ ધોબીના કૂતરા.